નમસ્કાર ખેડૂત મિત્રો અને ડીલર મિત્રો, હું Vishal Patel, Apex Crop Multitrade Ahmedabad વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરશું આજે આપણે શિયાળુ સિઝનના પાક વિશે. હાલની આ સિઝનમાં ખેડૂતોએ જે વાવેતર કર્યું છે તેમાં જીરું છે, ચણા છે, ઘઉં છે, વટાણા છે, કલોંજી છે, રાયડો છે વગેરે અલગ અલગ એરિયામાં અલગ અલગ વાવેતર થતા હોય છે. તો આજનો વિષય છે આપણો ઓર્ગેનિક કાર્બન, કે ઓર્ગેનિક કાર્બન એટલે શું અને ઓર્ગેનિક કાર્બન શા માટે અને ઓર્ગેનિક કાર્બનના શું ફાયદા છે. તો વાત કરશું આપણે આજે ઓર્ગેનિક કાર્બન શું છે. તો હાલની પરિસ્થિતિમાં આપણે વર્ષોથી જે ખેતી કરતા આવ્યા છીએ તેમાં દેશી ખાતરનો એક બહુ ઉપયોગ થતો કે જે પશુપાલન રાખતા એના હિસાબે આપણે એનું જે છાણ કહી કે જે ગૌમૂત્ર કહી કે તેનો જે કોહવારો હોય કે તેના જે આપણે ખાતર બનાવતા, જે દેશી ખાતર તરીકે આપણે ઓળખીએ છીએ. તો હાલ અત્યારે આ પશુપાલન ઘટતું જાય છે, બધા એરિયામાં નથી હોતું. તો હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો ઓર્ગેનિક કાર્બન જમીનમાં ઘટતું જાય છે, જેના હિસાબે જમીન બંજર અને બરછટ થતી જાય છે અને એના કારણે જમીન બીમાર રહે છે. તો ઓર્ગેનિક કાર્બન શા માટે? જો ઓર્ગેનિક કાર્બન જમીનમાં પૂરા માત્રામાં નથી હોતું તો જમીનમાં જે આપણે સૂક્ષ્મ જીવ, જે આપણે બેક્ટેરિયા કહેતા હોય છે, કે જે જમીનમાં અલભ્ય તત્વોને લભ્ય કરીને છોડને પૂરા પાડતા હોય છે, તો ઓર્ગેનિક કાર્બન તેનો ખોરાક છે. હાલની પરિસ્થિતિમાં તે ના મળવાના કારણે તે સૂક્ષ્મ જીવ મૃત પામે છે અને જમીન બંજર બનતી હોય છે. તો આપણે એ જમીનને પાછી જીવંત કરવા માટે પાછું આપણે ઓર્ગેનિક કાર્બન જમીનમાં આપવું પડશે, જેથી કરીને આપણી જમીન ઉપજાઉ બને અને લાંબો સમય આપણે તેમાંથી ઉત્પાદન લઈ શકીએ. તો હાલની પરિસ્થિતિમાં ઓર્ગેનિક કાર્બન હવે આપણે દેશી ખાતર દ્વારા નથી આપી શકતા, તો એના વિકલ્પ માટે Apex crop multitrade ખેડૂતો માટે લાવ્યું છે એક બેસ્ટ પ્રોડક્ટ, જેમાં છે ઓર્ગેનિક કાર્બન, સીવીડ, હ્યુમિક એસિડ અને ફુલવીક એસિડ. તો વાત કરીએ આપણે ઓર્ગેનિક કાર્બન વિશે. તો ઓર્ગેનિક કાર્બન જે જમીનમાં સૂક્ષ્મ જીવાણુ હોય છે તેનો ખોરાક હોય છે, જેના કારણે આપણે ઓર્ગેનિક કાર્બન આપીએ તો સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે અને તેના કારણે જે જમીનમાં અલભ્ય તત્વો છે તે છોડને આપશે.
વાત કરીએ સીવીડની, તો સીવીડ પણ જો જમીનમાં હશે તો છોડની રોગપ્રતિકારક શક્તિ વધશે, છોડનો વિકાસ થશે અને જે આપણે જમીનમાં તત્વોનું શોષણ રાખશે, પાણીનો વ્યય અટકાવશે અને જમીનને ભરભરી અને પોચી રાખશે. વાત કરીએ હ્યુમિક એસિડની, તો હ્યુમિક એસિડ સફેદ જે તંતુ મૂળ હોય છે કે જે ખોરાક લેવા માટે મહત્વનો ભાગ ભજવતા હોય છે, તો હ્યુમિક એસિડના કારણે તંતુ મૂળમાં વધારો થશે, મૂળની સંખ્યામાં વધારો થશે, જેના કારણે છોડ ઝડપથી ખોરાક લેશે અને સારા પ્રમાણમાં ખોરાક લેશે તો છોડ તંદુરસ્ત રહેશે અને સારા ખોરાક લેવાના હિસાબે છોડ વધારે ઉત્પાદન આપશે અને સારી ગુણવત્તાવાળું ઉત્પાદન આપશે. વાત કરીએ ફુલવીક એસિડનું, તો ફુલવીક એસિડ એક વિટામિન છે જે છોડમાં રહેલા જે વિટામિન્સને આપલે કરાવશે જમીન સાથે, તો જમીનમાં રહેલા જે ફોસ્ફરસ છે જે ફુલવીક એસિડના હિસાબે છોડને આપતા રહેશે, જેથી અલભ્ય માત્રામાં જે આપણી પાસે જમીનમાં ફોસ્ફરસ છે તેને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને પૂર્તિ આપશે, જેના કારણે જમીનમાં જે લઠ્ઠો થયેલા ફોસ્ફરસના તત્વો છે જે છોડને મળતા રહેશે અને લાંબો સમય સુધી છોડ વિકાસ અને ફૂટ અવસ્થામાં રહેશે, જેના કારણે સારું એવું ઉત્પાદન આપશે. તો આ ઓલ ઓવર જે આ ચાર તત્વોની વાત કરી એ કાર્બન-x પ્રો પ્લસ નામથી આવશે આ પ્રોડક્ટ. તો તમામ ખેડૂતોએ કાર્બન-x પ્રો પ્લસ પ્રોડક્ટ લઈને પોતાના ખેતરમાં અવશ્ય તેનો ઉપયોગ કરવો, જેના કારણે જમીન ફળદ્રુપ, ઉપજાઉ, સજીવ કે સૂક્ષ્મ જીવાણુઓને જીવાડવા માટે ખોરાકનો સ્ત્રોત બની રહેશે. તો તમામ ખેડૂતોને હું રિક્વેસ્ટ કરીશ કે Apex crop multitrade વતી જે એક આ પ્રોડક્ટ બનાવવામાં આવી છે તેનો વધારામાં વધારે પ્રમાણમાં ઉપયોગ કરો, જેના કારણે આપણે વધુ વળતર લઈ શકીએ અને જમીનને બીમારીમાંથી એક જીવંત સ્વરૂપમાં આપણે ફેરવી શકીએ. તો આપણે વાત કરી કાર્બન-x પ્રો પ્લસ પ્રોડક્ટની, તો તેનો ઉપયોગ કઈ રીતે કરવો? તો કાર્બન-x પ્રો પ્લસનો ઉપયોગ આપણે રેતી સાથે અથવા ફર્ટિલાઇઝર સાથે મિક્સ કરીને પણ સોઇલ એપ્લિકેશનમાં આપણે ઉડાડી શકીએ છીએ અને એની પાછળ આપણે પાણી આપી શકીએ છીએ. બીજો એનો ઉપયોગ આપણે ડ્રીપ દ્વારા પણ કરી શકીએ છીએ. ઘણીવાર શાકભાજી અને બાગાયતી પાકોમાં ડ્રીપ દ્વારા પાણી આપતા હોઈએ છીએ, તો ડ્રીપમાં પણ આપણે વેન્ચુરીમાં ચડાવી શકીએ છીએ. અને ત્રીજી એપ્લિકેશન આપણે આપી શકીએ છીએ સ્પ્રે દ્વારા. તો સ્પ્રેમાં પણ આપણે તેનો 50થી 60 ગ્રામ કે 70 ગ્રામ સુધી આપણે તેનો એક પર પંપે 60થી 70 ગ્રામ એનો આપણે ડોઝ રાખી શકીએ છીએ. તો આપણે કાર્બન-x પ્રો પ્લસ ત્રણ અવસ્થામાં આપણે તેને પદ્ધતિ દ્વારા આપી શકીએ છીએ, જેમાં સોઇલ એપ્લિકેશન એટલે કે કોઈ રેતી કે ફર્ટિલાઇઝર દ્વારા નાખી શકીએ છીએ, ડ્રીપ દ્વારા આપી શકીએ છીએ અને સ્પ્રે દ્વારા આપી શકીએ છીએ. તો તમામ ખેડૂતોને હું કહીશ કે તેઓ 1 કિલો 1 એકરના દરે ઉપયોગ કરે, કે જે સોઇલ એપ્લિકેશન તરીકે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, અને જો સ્પ્રેમાં ઉપયોગ કરતા હોય તો 5 વીઘાના દરે આપણે 1 કિલો સ્પ્રેમાં ઉપયોગ કરવાનો હોય છે. વાત કરીએ ડ્રીપનો, તો ડ્રીપમાં પણ 1 એકરે 1 કેજીનો આપણે તેમાં ઉપયોગ કરવાનો છે, કેમ કે બાગાયતી પાક લાંબો સમય સુધી રહેતા હોય ઊભા અને તેમાં ફ્રૂટની કે છોડની અવસ્થા ઉપર આપણે તેમાં થોડુંક વધઘટ કરી શકીએ છીએ. તો હાલ ઓલ ઓવર આપણે તેના ફાયદાની વાત કરીએ, આપણે તેના ડોઝની વાત કરીએ આપણે. અને એક વાત તમને ખેડૂત મિત્રોને ચોક્કસ કહીશ કે જે પણ ખેડૂત મિત્રો તેનો ઉપયોગ કરે તો ક્યારા હોય તો 2 ક્યારા રાખી દઈએ, ચાસ હોય તો 2 ચાસ રાખી દઈએ અને કોઈ પણ હાર હોય તો 2 હાર રાખી દઈએ, જેથી કરીને આપણે આઈડિયો આવે કે જેમાં આપણે એનો ઉપયોગ કર્યો છે તેમાં કેવું એનું પરિણામ મળ્યું છે અને જેમાં નથી કર્યું તો તેમાં શું ફેરફાર દેખાય છે. તો દરેક મિત્રોને હું કહીશ કે એકવાર એનો અવશ્ય ઉપયોગ કરજો અને થોડું અંતર રાખી દેજો, જેથી કરીને આપણે તેના રિઝલ્ટની પૂરતી માહિતી મળે.